તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારા એક નવા બ્લોગની અંદર. વાગી ગયા હતા 8 ને 8 વાગે આપણે બ્રશ બીજું કરી લીધું અને ચા બીજો પણ પી લીધો હતો. પાણીની બેસી જાય તાપવા. આખું ચા પીધો ટાટવાઈથી હે તો ચમ ચૂલે બેઠા? તો આજ તો 3 દિવસે હવે જવાનું છે દુકાને. તો ફટાફટ હવે લાગી છે આપણા કામ ઉપર. મોટા ભાઈની કરેલા નાવાની તૈયારીઓ, જેમ કે અહીંયા લાવવાનું છે નોકરી. તો ચલો હવે લાગી જાય આપણા કામ ઉપર અને મળી. કેટલાની સોટી પાડી હતા?
400, 420. ફોટો પાડો ખરો 420 નો.
શું?
હલો, કે 420 રૂપિયા તારનો વેપાર થઈ ગયો.
ફોટો પાડેલે જ છે.
હવે આયો.
તો શું લઈને આવ્યો હે?
હાબુ, નાવાનો હાબુ લાવ્યો પસાર.
અને તો શું લાવ્યો?
વેસ્ટલી.
તો શું લાવ્યો?
હા.
આટલી વેસલિંગ તમે સોપડી જ ચાર રહેશો. બહુ લઈ આપણે નાવા થાડો. મને હાલશો? હમ, અમને નહીં હાલો? હે એટલે કિશુ, તમે શું લાવ્યું? બસ, અમન આખું હાલશો કે નહીં હાલો? અમન હાલશો? શું લીધું તમે? અમને હાલશો કે નહીં હાલો? અમને હાલશો? કેટલી? હેડો નાવા દાવ, હેડો. મને હાલશો ને? નહીં તોડવું. તાર પપ્પા આવે ને પછી તોડશે આપણે. હમ હો, સવાર સવારમાં 400નું કામ થઈ ગયું. તે કોઈને ભાળતો હોય?
હે?
કોઈને ભાળતો હોય? આખો બળી ગયો.
પાછી બોરવા આવી ગઈ અને પડ્યો બરોબર. પછી કોઈ હેઠળ તાણ લાકડું ઉલડીને માથ ખોલી પડો. હા, બને બાપા, ઈ રોય રે બેઠો બેઠો.
કોઈની આપણે પડી હોત એક દાડો થારું.
આકુની ઠીક વાત, આ તની આઈને ચૂલે બેહે છે.
એક આ પડ્યો હોત તો સારું હતું. તાર પડવું છે દેવતમ સાહેબ? દેવતમ.
કોણ દેવ તમે પડ્યું? કોણ દેવ? કેટલું બળ્યું? તો ફાઇનલી થઈ ગયા હતા આપણે કામકાજ કરીને ફ્રી, અને હવે લાગી છે બહુ ભૂખ. હજી જમવાની થોડી વાર છે, તો ચલો દુકાને જઈએ, ફટાફટ નાસ્તો લઈ આવીએ કંઈક. અને હારે હારે બટાકા ને ડુંગળી પણ લાવવાનું છે, ધાણા પણ લાવવાના છે. તો ચલો હવે જઈએ ફટાફટ દુકાને અને લઈને આવીએ કંઈક નાસ્તો. તો આવી ગયા હતા આપણે દુકાને જઈને ઘરે, લાવી દીધા ધાણા, નાસ્તામાં લાવ્યું તો આજે પપૈયું. તો ચલો ફટાફટ કરી લઈએ નાસ્તો, નાસ્તો કરીને લાગી જઈએ પાછા કામ ઉપર. તો ફાઇનલી આપણે કામકાજવાળો પ્રોગ્રામ ઓલમોસ્ટ પતી ગયો હતો અને વાગી ગયા હતા 11:30 ને 11:30 લાગી છે હવે ભૂખ, કે નાસ્તામાં જ પપૈયું હતું તો કંઈ સેટિંગ થયું નહીં. તો ચલો હવે ફટાફટ ખાવા ખાઈ લઈએ.
હે?
જય જો નરસિંહ.
હવળા હાથે.
તો ફાઇનલી આપણે ખાવા બીજું ખાઈ લીધું હતું અને હવે ટાઈમ થઈ ગયો તો નાવા જવાનો. ભણો ભાઈને અમારે ખાઈને બેઠા છે. તો ચલો હવે આપણે ફટાફટ નાહી લઈએ. મળીએ પછી. તો વાગી ગયા હતા 12:30 ને 12:30 આપણે નાહી ધોઈને થઈ ગયા હતા એકદમ તૈયાર. અને હવે આપણે જવાનું છે ફટાફટ દુકાને. તો બાઇક લઈને ગયા હતા મોટા ભાઈ, હવે આવ્યા છે બાઇક લઈને બધી. તો ચલો હવે આપણે જઈએ ફટાફટ દુકાને, મોડું થાય બહુ. તો આવી ગયા હતા આપણે ઘરે ને લાગી હતી હવે બહુ ભૂખ. વાગી ગયા હતા 7:30. તો હજી જમવાનું થાય છે તૈયાર. તો જમવાનું તૈયાર થાય તો ફટાફટ આપણે જમી લઈએ. હે હે, ચમ મજા? શું થઈ? હે, કુકડું?
કુકડો બનાવ્યો.
કુકડો બનાવ્યો? કોણે બનાવ્યો?
મેં.
હે.
તમને આવડે છે કે?
લે મનાલી.
કોઈ ના આવડે.
હે.
એક ઘર ભેગું બોલાય નાના તો કે?
હોત તો.
હમણાં તાક તો કે? ઓહો. એક ધોલ ભેગું બોલાય. ધોલ પાડી દે કે?
તો ચલો હવે ફટાફટ જમી લઈએ. ફોન ચાનો થઈ રહ્યો?
અલ્યા.
તમારે તે કીધા.
ના, ચાનો ફોન લાવ્યો તમે? ચાનો ફોનથી? તારો ચાથી સરાબાનો નહીં? ચાનો થી?
સરાબાનો કે.
હેડે આપણે હાલતા હટ. ચાનો થી તો કે.
સરાબાનો કે.
હેડો.
કે સાંભળતો.
કોણ તેડશે તને? કોણ તેડશે?
તો.
તો વાગી ગયા હતા 9. 9 વાગે આપણે ખાવા બીજું ખાઈ અને આપણે આવી ગયા હતા આપણા મોસે. તો આ પડ્યો છે આપણો મોસો. અને જો તમને આજનો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ. મળીશું એક નવા બ્લોગની સાથે.